નમસ્તે ખેડૂત મિત્રો, સોની બે આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 11/11/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. અહીંયા હરાજી ચાલુ છે તલના વાહનની અને બજાર સારા છે આજે. તે સફેદ તલના નામ પીડ્યા છે 2490 રૂપિયા સુધી, એટલે બહુ સારા હોય તો 2600 2700માં પણ જાય. સુપર માલ, એક્સ્ટ્રા ક્વોલિટી હોય તો. જનરલ બજાર એ 1800થી માંડીને 2200 2300ના ગણવાના. અને કાળા તલના બજાર છે આજે 5280નું નામ પડ્યું. હજી એનાથી સારો માલ હોય તો 5400 5500 પણ પડી શકે ખરી નામ. બાકી જનરલ બજાર તમારે ગણવાના 3500થી માંડીને 4500 4800 સુધીના ભાવ ગણવાના. તો ચાલો હરાજી જોઈ લઈએ. મિત્રો, તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહીજો અને હવે આપણે ઇન્સ્ટાગ્રામનું પેજ પણ બનાવ્યું છે, એમાં પણ ફોલો કરતા રહીજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક હું નાખતો રહીશ. તો ચાલો જોઈ લઈએ હરાજી.
5100 ખરા મારા. 5100 રૂપિયા 5100.
તે ઘડી હમણાં હમણાં ભાવ થઈને કે
5100 રૂપિયા 5100 રૂપિયા 5100.
પ્રીમિયમ છે.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 80 80 રૂપિયા 51 80 80 80 રૂપિયા.
નહીં આવ્યા. એસી મારા પાકા.
5200, 5205, 15, 25, 35, 45, 55, 65, 75, 80 રૂપિયા, 5280 રૂપિયા, 80 રૂપિયા, 80.
બેટી નામ બોલતો આમાં.
5280 રૂપિયા. શું લખવાનું?
સારા હોય તો 5400 થાય.
સરકાર કે ખરીદ?
5280, 5280.
હાલ ભાઈ 2250, 2250 રૂપિયા, 50 રૂપિયા, 50, 2250 રૂપિયા, 50 રૂપિયા, 50. હાલ હાર્દિક 2200, 2200 રૂપિયા, 2200 રૂપિયા, 50, 55, 2200
2250 મારા ખરા ભલા આ પૂછો બીજે. ના ના, આ તો વાત છે, પૂછો બીજે બાપા.
હા,
2255 રૂપિયા, 55 અને
મોન્ટુભાઈ ઠેઠ સુધી એક ધારું તમ તાર એમાં કાંઈ ન નીકળે.
60, 65, 70, 75, 80, 85, 90, 95, 2300.
હા, જોઈ લો તમતાર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 23 70, 75, 85, 90 રૂપિયા, 23 90, 2390 રૂપિયા, 90, 2390 રૂપિયા, 90. આરવી કરો.
સમજીભાઈ નાગજીભાઈ હળદર, એક જ ધારો ભાઈ, સુપર દાણો.
2390, 2390 રૂપિયા, 2390.
2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 હાથે, 2000 રૂપિયા, 2000.
આ કરતા સારું નીકળે તમ તારે.
હાલો 2000 બજાર હશે 1900. હે 1900 એટલે બજાર હશે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 2000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
એટલે કોનામાં છે આ?
આપણામાં
55, 60, 65, 70, 75, 80, 85,
અભિરાજમાં છે ને?
સામજીભાઈ નાગજીભાઈ હળદર, સામજી દાદા.
90, 95, 2100, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100.
ફૂલ ગેરંટી મામા, તળિયા સુધી.
2100 રૂપિયા, 2100.
સારું છે.
2100 રૂપિયા, 2100 રૂપિયા.
2100.
માલ આવશે બદલા એક દારૂ.
2100, 2100, 2100 રૂપિયા.
હાલો આપજો. એ ગોદડભાઈ, બદલા લખજો.
આમાં હું હેઠળ બાચકા હે ભાઈ, આ હાથ નાખ તો હું.
બાચકો નથી ભાઈ.
એક હરખું નીકળશે.
એ નીકળે આપણે વ્યવહારે ક્યાં ના પાડી.
2200, હાર્દિક 2200, 2100, 5, 10, 15, 20, 2200, 2250,
275.
હાલ 75, 80, 2280, 2280 રૂપિયા, 80 રૂપિયા, 80.
2280 રૂપિયા, 2280.
2000 રૂપિયા, 2000.
આવશે એક જ દારૂ ગેરંટી હેંકલી છે.
2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000. મનસુખભાઈ થોભણભાઈ શેખડી. હલભાઈ 1900, 1900 રૂપિયા, 5, 10, 15, 20, 50 હજાર, 25, 30, 35, 40.
એક જ ધારો આવશે.
હે, 39, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 91, 21, 5, 10, 15, 20, 25, 20 રૂપિયા, 21, 20,
39 નંબર સામે.
25.
25, 30, 40, 50, 60, 2160 રૂપિયા, 60, 2160 રૂપિયા, 60.
35. 45. 55.
2160, 2160 રૂપિયા.
હાલ ભાઈ 2100, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100, બાકી 2100.
કાળા શું નામ પડ્યું હતા જ નહીં.
પાકા 2100, 2100 રૂપિયા, 2100,
બજાર તો સારા છે ને કાળાના, લખેલા છે
2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100. હાર્દિક
નીચે.
હાલ 2100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 2145 મોટું, 2145 રૂપિયા, 45.
2145.